એ તો થાય, એમાં તો મારે તમારી કોઈની જરૂર નહીં, જાતે તમે કરી શકો. બીજું ભાઈ, આપણને આજે અધ્યયન સંપુટ આપવામાં આવ્યું છે. આ અધ્યયન સંપુટમાં આજે બધાએ લખ્યું તો ભાઈ શું કરવાનું, કેવી રીતે કરવાનું, આખું લખ્યું. ઘણા શિક્ષકો આખું ટાઈપિંગ કરીને આપે છે. તમે જો કાલ પમદાર બધાનું ટાઈપિંગ કરીને આવી જશે. જેમ પહેલાં એકમનું આવ્યું હતું, ગુજરાતીમાં આવ્યું હતું ને આખું પીડીએફ, પેલા એક્સેલ શીટમાં જ આવ્યું હતું. એ બધાએ પ્રિન્ટો કરીને રાખવાની. દૈનિકમાં શું લખવાનું? પહેલી ચાર લીટીઓ દૈનિકમાં લખવાની, કાલે બીજી ચાર લીટીઓ લખવાની દૈનિકમાં. આવતીકાલ તમે બેસો એટલે એ ચાર લીટીઓનો જે પત્તા થતા હોય એ તમારે પૂરાઈને એના વિશે માહિતી આલવાની. તમે જેટલા છોકરાઓને બેસાડ્યા છે બધા છોકરાને આ બે પત્તા ઉપર તમારે માહિતી આપવાની થાય. એક્ઝામ્પલ તરીકે આ વાહનનો એકમ છે. આ વાહનના એકમમાં શું ફલિતાંશ થાય? તમે ઘણું બધું આલ્યું અહીંયા, પત્તો 8, 10, 15 પત્તો મેં જોયો, પણ પત્તો પાછા છેલ્લે શું આવે ખબર? આ હું વાંચું એટલે તમે જોજો, તમને એવું લાગશે કે આટલું બધું હોય. આ પત્તો ફેરવશો તમને લાગે હારા આટલું બધું હોય. આમાં ખાલી એક જ વસ્તુ આવી, પુનરાવર્તી સરવાળો કરે છે. પુનરાવર્તી સરવાળો એટલે ગુણાકાર છે તે સમજે છે, ઘડિયા જાણે છે, પહેલો, બીજો, 3, 4, 5 અને 10 આટલા ઘડિયા જાણે છે. પુનરાવર્તી સરવાળા આધારિત વ્યવહારિક કોયડા ઉકેલે છે, બરાબર? એટલે કેવું, બે ટ્રેક્ટર હોય તો એના પછી કેટલા ટાયર થાય? આપણે કોયડા થઈ ગયા. એક ટ્રેક્ટરના 4 પૈડા હોય તો આવા 4 ટ્રેક્ટરના પૈડા કેટલા? કોયડો થઈ ગયો. એ બાળક ઉકેલતો થાય. અને ભાગાકારના પ્રશ્નો ઉકેલવા માટે પુનરાવર્તિત બાદબાકીનો ઉપયોગ કરે છે. બસ આટલી બાબતો આટલા બધા પત્તામાં આવી. હવે આટલું તમે જો છોકરાને ઘડિયા શીખવાડો, સાદા સરવાળા બાદબાકી શીખવાડો એટલે આ બધું ક્લિયર થઈ જાય. હવે આ તમે જો આમાં પહેલું શું આવ્યું? આ ચિત્ર આવ્યું. આ બધા જોજો, આ ચિત્રમાં નિરીક્ષણ કરવાનું. આમાંથી તમારે જે પ્રશ્ન પૂછવા આવે તો પૂછવાની શું? આમાં કેટલી ગાડીઓ છે? કયા રંગની ગાડીઓ છે? એક ગાડીના 4 ટાયર છે, તો કેટલી? આ 1, 2, 3, 3 ગાડીઓ છે. 3 ગાડીઓના ટાયર કેટલા થાય? સાયકલો કેટલી દેખાય છે? એક સાયકલના 2 ટાયર છે, તો આ બધી સાયકલના કેટલા થાય? આ શું થઈ ગયો? પુનરાવર્તિત સરવાળો. 2 વત્તા 2 ગુણાકારે સરવાળાનું ટૂંકું સ્વરૂપ છે. આ આપણે એને શીખવાડીએ છીએ. એના વિશે અલગ અલગ બધી પ્રશ્નોત્તરી આવી છે અને એ આપણે લખવાની છે. હવે કાલે તમારે આ પત્તું લઈને બેહવાનું અને આ પત્તામાં જે આવતું હોય એ તમારે પુરાવાનું. થોડું સામૂહિક તમારે ભણાવવાનું થશે.